તો આજે આપણે આવી ગયા છે કપાસના ખેતરમાં. કપાસની છેલ્લી વીણી. કપાસ તમે જોઈ રહ્યા છો ખેતરમાં. કપાસ ધોળો જાણ છે અને હવે કપાસની છેલ્લી વીણી છે, પણ ભાવ 1500 નજીક પહોંચવા પહોંચવા આવ્યા છે. ધીમે ધીમે ડગલે ડગલે 1500 1500 ભાવ થાય એવું લાગી રહ્યું છે. પણ જોઈએ હવે ક્યારે 1500 રૂપિયા કપાસના ભાવ, નકર તો ખેડૂતો તો બરબાદ થઈ ચૂક્યા જ છે. તો કપાસનું વાવેતર પણ હવે દિવસે દિવસે ઘટી રહ્યું છે. કપાસમાં ભાવ વધતા નથી અને સરકાર કાંઈ આયાત નિકાયત ઘટતી નથી, નિકાસ આયાત વધારે છે, નિકાસ ઓછી છે. એને હિસાબે કપાસના ભાવ ઓછા છે, તળિયે પહોંચી ગયા છે કપાસનો ભાવ. જે સરકાર ટેકાના ભાવ જાહેર કર્યા છે 1490 ઉપર, એને કરતાં પણ કપાસના ભાવ હાલ 1450ની આજુબાજુ બજારની અંદર આવી રહ્યા છે. તો માર્કેટમાં કપાસ પણ હવે ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, તમે સાવધાન રહેજો. કપાસના ભાવ ધીમે ધીમે વધશે, કારણ કે લગ્નની સિઝન પૂર બહારમાં હવે ખીલવાની તૈયારી છે, એટલે કપાસના ભાવ ખેડૂતને સારા મળશે. ધીમે ધીમે વેચવાલી શરૂ રાખજો એટલે ભાવ આરામથી વધી જશે. તો વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો.